નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodaraની મહાનગરપાલિકામાં ભાજપની આંતરિક જૂથબંધી આવી બહાર. પાલિકા દ્વારા વિશ્વામિત્રી સફાઈ અભિયાનની કામગીરી જોવા માટે મેયર પહોંચે તે પહેલા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પહોંચતા થયો વિવાદ. પાલિકા દ્વારા હાથ ધરાયેલ કામગીરીનું નિરીક્ષણ કરવા પહોંચ્યા હતા મેયર. મેયરનો સ્થળ નિરીક્ષણનો કાર્યક્રમ અગાઉથી જણાવ્યા બાદ પણ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને પાલિકાના કમિશનર મેયર પહેલા પહોંચ્યા હતા તપાસ સ્થળે. મેયરને સ્થળ પર આવતા પહેલા પહોંચાયેલા ચેરમેન અને કમિશનર દ્વારા મેયરના પ્રોટોકોલનો ભંગ થયો હોવાની બાબતે થયો વિવાદ. મહાનગરપાલિકા દ્વારા વિશ્વામિત્રી સફાઈ અભિયાનના નિરીક્ષણમાં મેયરનું અપમાન થયું હોવાની બાબતે નગરસેવકે આપી પ્રતિક્રિયા. શહેરના પ્રથમ નાગરિક જ્યારે મેયર હોય ત્યારે તેમનો પ્રોટોકોલ જળવાવો જોઈએ તે ઇચ્છનીય છે. જે પ્રકારે આજે આ ઘટના બની તે યોગ્ય કહી શકાય તેમ નથી. ઘનશ્યામ પટેલ.
સમાચારના માધ્યમથી જ મેં જોયું હતું કે વિશ્વામિત્રી પ્રોજેક્ટના અનુસંધાનની અંદર જ્યારે કમિશનર શ્રી વિઝિટ કરવા ગયા હોય, ત્યારબાદ શહેરના પ્રથમ નાગરિક મેયરશ્રી જો વિઝિટ કરવા ગયા હોય અને એને પ્રોટોકોલ ના જાળવી અને બેદરકારી દાખવી હોય તો સ્વાભાવિક છે કે આવું ના ચાલવું જોઈએ, કારણ કે એમને કદાચ બીજી જગ્યાએ જવું હતું અને બીજી જગ્યાએ એમને વિશ્વામિત્રી બહુ મોટી છે અને કામ પૂરજોશમાં બધી જગ્યાએ ચાલે છે અને સરાહનીય કામગીરી ચાલે છે, કારણ કે Vadodara શહેર માટે જ ચાલી રહી છે. પણ કંઈક ને કંઈક કદાચ બેદરકારી થઈ હોય તો મેં એમનું ધ્યાન દોર્યું છે કે શહેરના પ્રથમ નાગરિક છે તો ફરીવાર આવી બેદરકારી ના થાય.
ના, ખાસ કરીને વાત કરીએ, શરૂઆતથી જ એમને આજની જે પ્રોગ્રામ હતો, મેયરે ઘડેલો પ્રોગ્રામ હતો, એની અંદર જ શરૂઆતથી જ એમને બાદ બાકી થઈ હોય એવું લાગી રહ્યું હતું.
તમારા માધ્યમથી જ કહું છું કે મને આ ખબર નથી, તમે કહો છો તો જ મને ખબર પડી છે કે ભાઈ આ લોકોએ શરૂઆતથી જ પ્રોગ્રામ કર્યો હશે. અને હું માનું પણ છું, કદાચ બની શકે કે મેયરશ્રીની સાથે કાઉન્સિલરો અને ડેપ્યુટી મેયર પણ હતા, એટલે પ્રોગ્રામ પહેલેથી બનેલો હશે, પણ સ્થાનિક કાઉન્સિલર હતા, જેના જે વિસ્તારની અંદર આવતો હોય એ કાઉન્સિલરને બોલાવતા હોય. મારો તો ખાલી એક જ પ્રશ્ન છે કે ભાઈ શહેરના પ્રથમ નાગરિક મહિલા હોય અને એ જ્યારે જતા હોય તો કમિશનરશ્રી ભલે જે હોય તે, પણ એમને એ ગરિમા જાળવવી જોઈએ.